ahmedabadમાં પાનની પિચકારી બાબતે હત્યા. જુહાપુરાના સંકલિત નગરમાં હત્યાનો બનાવ બન્યો. પાનની પિચકારી બાબતે યુવકની હત્યા થઈ ગઈ. વેજલપુર પોલીસ સ્થળ પર પહોંચી છે અને કાર્યવાહી હાથ ધરાઈ છે. તો વેજલપુર પોલીસ દ્વારા હાલ આ સમગ્ર મામલે, હત્યા મામલે કાર્યવાહી શરૂ કરવામાં આવી છે, તપાસ શરૂ કરવામાં આવી છે. નોંધનીય છે કે પાનની પિચકારી બાબતે સામાન્ય બાબતમાં યુવકની હત્યા કરી દેવામાં આવી, જેના કારણે હાલ પરિવારમાં અરેરાટી વ્યાપી છે.
पान की पिचकारी के बारे में हुई है। उनने बोला तू गाली देती है कि भाईजान बैठे थे तो उनने यूँ बोला मैं गाली नहीं देता हूँ। ये बारे में मगजमारी हुई थी।
દુકાનમાંથી મોબાઈલની ચોરીની ઘટના સામે આવી. એક શખ્સ મોબાઈલ ઉઠાવી ફરાર થયો. દુકાનમાં વેપારીની ગેરહાજરી હોવાથી ચોરી કરીને ફરાર થયો. મોબાઈલ ચોરીની ઘટના સીસીટીવીમાં કેદ થઈ છે. ધોળા દિવસે મેઇન બજારમાં ચોરીની ઘટનાથી ફફડાટ ફેલાયો છે. તો મોબાઈલ ચોરીની ઘટના કે જેના સીસીટીવી ફૂટેજ પણ સામે આવ્યા છે. નોંધનીય છે કે અહીં દુકાનદાર હાજર ન હોવાથી આ ગઠિયો જ મોબાઈલ ચોરી કરીને ફરાર થયો હતો. સીસીટીવીના આધારે હવે તપાસ હાથ ધરાશે. નોંધનીય છે કે મેઇન બજારમાં આવેલી આ દુકાન છે. મેઇન બજારમાં આ રીતે ચોરી થતા હાલ અન્ય દુકાનદારો પણ ચિંતિત છે. તો ચોરી કરતા ગઠિયાના ફૂટેજ સામે આવ્યા છે, જે બાદ હવે તપાસ શરૂ કરાઈ છે. રાજકોટ પોલીસ પર ફરી ગંભીર આરોપ લાગ્યા. પાટીદાર પરિવારની વારસાઈ મિલકતનો વિવાદ, વિધવા મહિલાને તેના જ પરિવારજનો હેરાન કરતા હોવાની ઘટના સામે આવી છે. મુંબઈમાં રહેતી દીકરી ક્રિસ્ટીના પટેલે વિડીયો બનાવ્યો. મોટા પપ્પા બીજેપીમાં છે એટલે પોલીસ ફરિયાદ નથી લેતી. પોતાના મોત બાદ પરિવાર દ્વારા મિલકત પચાવી પાડવાનો આક્ષેપ. વિધવા મહિલા અને પુત્રી ન્યાયની માંગ કરી રહ્યા છે.
मेरे फादर की डेथ के बाद मैं बहुत कुछ फेस कर रही हूँ एक साल से। मेरे फादर की फैमिली ने मतलब सारी प्रॉपर्टीज ले ली, सब ले लिया, बट मुझे उससे कोई फर्क नहीं पड़ा। हमने कोई रिएक्शन नहीं लिया, हमने लीगल एक्शन लिया जो यूजुअली सब करते हैं। बट अभी थोड़े टाइम बाद मैं जब मुंबई आई तो मॉम वहाँ पे अकेले रह रही है। अभी तक हमने कुछ नहीं बोला, ना हमने किसी को परेशान किया ना कुछ। लेकिन कल रात में जो मेरे बड़े पापा हैं, जिसका नाम है बिपिन अमृतिया, जो मेरा भाई है आनंद अमृतिया, और एक और रैंडम बंदा था उसका नाम मुझे नहीं पता, इन तीनों ने मेरी मॉम को अटैक करने की कोशिश करी है और मेरे ही घर में घुस के उन्होंने मम्मी के साथ गलत हरकत करने की भी कोशिश करी है। मैंने आज तक कुछ नहीं बोला। कल हमने पुलिस वालों को भी बुलाया, लेकिन उन्होंने मतलब कोई एक्शन ही नहीं लिया। मतलब ना हमारी रिपोर्ट ली गई, ना F R I F I R ली, और हमने कमिश्नर से भी बात करने की कोशिश करी, वो भी कोई एक्शन नहीं ले रहे। मतलब मेरे बड़े पापा वहाँ पे बीजेपी में कुछ है, इसका मतलब ये है कि अगर आप पॉलिटिक्स में हो तो आप उस चीज़ का फ़ायदा उठा के और आप कुछ भी कर लोगे।
તો ક્રિસ્ટીના પટેલનો આરોપ છે કે હું મુંબઈ આવી છું અને મારા મમ્મી રાજકોટમાં એકલા રહે છે. મારા મોટા પપ્પા કે જેનું નામ બિપિન અમૃતિયા છે, ભાઈ આનંદ અમૃતિયા અને એક અન્ય શખ્સ કે જેનું નામ મને ખબર નથી. આ લોકોએ મારી માતા પર હુમલો કર્યો, મારા ઘરમાં ઘૂસી મારી માતા સાથે ખરાબ હરકતો કરી છે. અમે પોલીસને બોલાવી પણ તેમણે કોઈ એક્શન ન લીધી, એટલે કે તેમણે અમારી ફરિયાદ ન લીધી. કમિશનર સાથે વાત કરવાની કોશિશ કરી પણ તેઓ પણ કોઈ એક્શન લેતા નથી.
મારે સોશિયલ મીડિયા મીડિયાનો સહારો એટલે લેવો પડ્યો, પોલીસ વાળા અમને જવાબ નથી આપતા. મારી મમ્મી રાતના બાર વાગે પોલીસ સ્ટેશને ગઈ, બે કલાક સુધી બેઠી કે એફઆઈઆર ફાડવી છે. પોલીસ વાળાએ નોર્મલ કમ્પ્લેન લઈ એની ઉપર સાઈન કરીને કે આ એફઆઈઆર છે. એ હું તમને કાગળિયો બતાવીશ, તમને લાગશે કે એફઆઈઆર છે? કોઈ અભણ માણસ હશે ને એ એમ કહી દેશે કે એ એફઆઈઆર નથી. તો મારો કહેવાનો મતલબ એમ છે કે તમે બીજેપીના કાર્યકર્તા છો, મતલબ તમે ગમે એનું મર્ડર કરી નાખશો કે ગમે એને મારી નાખશો, ગમે એને ટોર્ચર કરશો કે ગમે એને ગમે એટલો અત્યાચાર કરશો, તમારી ઉપર કાંઈ એક્શન નહીં લે.
મારી ઘરે અચાનક નો સાડા દસ પોણા અગિયાર એને બેલ મારી, એટલે મને તો કઈ ખબર નથી, એટલે મેં સીધો દરવાજો જ ખોલી દીધો. ખોયલા ભેગો ત્રણ જણા ઉભા હતા, બિપિન અમૃતિયા, આનંદ અમૃતિયા અને એનો ફ્રેન્ડ હતો જગદીશ. હવે ઈ ત્રણ જણા દારૂ પીને હતા, એટલે મેં સીધો જ સીધો જ મેં હાથ આમ કર્યો કે ભાઈ તમે અંદર ન આવો. એટલે મને ધક્કો મારીને કે ઘર મારું છે, તું પ્રોપર્ટી અને પાછું તું ને હું પ્રોપર્ટી ખાલી કર અને નીકળ. એટલે મેં કીધું ઈ જ્યારે થશે ત્યારે કોર્ટમાં બધું થશે, તમે અત્યારે એક કામ કરો, અત્યારે નીકળો, તમે દારૂ પીધેલ છે. ગાળો ગાળ બધી એટલી હદે મને ને મને તો એટલી ટોર્ચર કરી, એટલે મેં સીધો સો નંબરમાં કોલ કરી દીધો કે મારે આ બહેસ નથી જોતી.
તો ફક્ત સામું જોવાની બાબતમાં ઘરમાં આગચંપી કરી. ભાવનગરનો આ બનાવ કે જ્યાં અસામાજિક તત્વોનો આતંક સામે આવ્યો. અહીં અદાવત રાખીને મારામારી કરી ઘર ફૂંકી દીધું, મારામારી કરી મકાન સળગાવી દીધાનો આ બનાવ સામે આવ્યો છે. નોંધનીય છે કે અગાઉ થયેલી બબાલ અંગે અદાવતમાં આ પ્રકારનું કૃત્ય કરવામાં આવ્યું. પોલીસે બંને પક્ષો સામે ગુનો દાખલ કર્યો છે. રાજપીપળામાં બે આખલાઓ વચ્ચે જાહેર રોડ પર એક કલાક સુધી આખલા યુદ્ધ ચાલ્યું. રાજપીપળાના લીમડા ચોક રોડ પર ઘટના ઘટી, જેમાં આખલાઓએ બે સ્કૂટર સવારને અડફેટે લીધા. સ્કૂટર સવાર સ્કૂટર છોડીને ભાગ્યા હતા, જેના કારણે જાહેર રોડ પરના રાહદારીઓ તેમજ વાહન ચાલકો માં ફફડાટ ફેલાયો છે. તેમજ સ્થાનિકો પણ હાલ ખૂબ જ ચિંતિત છે. ગીર સોમનાથમાં ફરી દીપડાએ બાળકનો જીવ લીધો. ઉના તાલુકાના ભાચા ગામે ખોડિયાર મંદિર પાસે એક દીપડાએ પરિવાર સાથે સૂતા બે વર્ષના બાળક પર જીવલેણ હુમલો કર્યો. દીપડો બાળકને ઝૂંપડામાંથી ઊંચકીને પાંચસો મીટર દૂર આંબાવાડી સુધી લઈ ગયો, જ્યાં તેનું કમકમાટી ભર્યું મોત થયું. જસાધર વન વિભાગને ઘટનાની જાણ થતાં જ પાંજરા ગોઠવી દીપડાને પકડવાની કામગીરી શરૂ કરાઈ છે.
તો હાલ પાંજરું મૂકીને દીપડો પાંજરે પુરાય તે પ્રકારની કાર્યવાહી કરવામાં આવી છે. નોંધનીય છે કે અહીં પાંત્રીસ વર્ષથી રહેતા પરિવારના બે વર્ષના બાળકને દીપડો ખેંચી ગયો અને તેનું મોત નીપજ્યું. બે વર્ષના માસૂમ બાળકનો દીપડાએ જીવ લેતા હાલ પરિવારમાં અરેરાટી વ્યાપી છે, જેને લઈને વધુ વિગત સાથે આપણી સાથે સંવાદદાતા દિનેશ સોલંકી જોડાઈ ગયા છે. દિનેશ, આ મામલે શું વધુ વિગત, શું અપડેટ?
જી બિલકુલ, ખાસ કરીને ગીર સોમનાથ જિલ્લાની અંદર દીપડાઓનો આતંક છે તે વધી રહ્યો હોય તેવું લાગી રહ્યું છે, કારણ કે ગઈકાલે પણ કોડીનાર નજીકના ડોળાસા ગામે રહેણાંકીય મકાનમાં દીપડો છે તે ઘૂસ્યો હતો. તો ફરી એક વખત મોડી રાત્રિની આ ઘટના છે કે જ્યાં આગળ એક બે વર્ષનો બાળક છે કે જે તેમના માતા પિતા સાથે ઊંઘી રહ્યો હતો ને તે દરમિયાન જ દીપડો છે તેમને ઉઠાવી ગયો હતો. જોકે પિતાના ધ્યાને આવતા પિતાએ દીપડા પાછળ દોડ મૂકી હતી, પરંતુ દીપડો છે તે પાંચસો મીટર દૂર આ બાળક છે તેમને મૂકીને જતો રહ્યો હતો. પરંતુ જ્યારે બાળકના માતા પિતા અને અન્ય લોકો ત્યાં પહોંચ્યા તે દરમિયાન બાળકે પોતાનો દમ છે તે તોડ્યો હતો. જો એક પ્રકારે કહી શકાય કે આ પ્રકારની વારંવાર ઘટનાઓને લઈને ક્યાંક ને ક્યાંક જે લોકો છે તેમાં રોષ જોવા મળી રહ્યો છે, કારણ કે ઘટનાઓ છે તે દિવસે દિવસે વધી રહી છે.
જી, આભાર માહિતી આપવા બદલ. બ્રિજ પર લટકતા ટેન્કરને ઉતારવાની કામગીરી શરૂ કરી દેવામાં આવી છે. ગંભીરા બ્રિજ પર લટકતા ટેન્કરને બહાર કાઢવા માટે તંત્રએ તૈયારીઓ શરૂ કરી. સિંગાપુરથી આવેલા ત્રણ એન્જિનિયર તથા મરીન ઇમરજન્સી ટીમ સ્થળ પર હાજર છે. બલૂનથી ટ્રક નીચે ઉતારવામાં આવશે. હાલ ટ્રકની નજીક બલૂન રાખવામાં આવ્યું છે. બ્રિજની બહાર ઓપરેશન માટે ટેન્ટ પણ તૈયાર કરી દેવાયો છે. તમામ સેફ્ટીના સાધનો અને ટેકનિકલ સાધન ટ્રક પાસે પહોંચાડી દેવાયા છે. ટ્રકની પાછળ લાંબા દોરડા તથા હવા વગરના સ્પેર બલૂન પણ તૈયાર રખાયા છે. જેને લઈને વધુ વિગત સાથે આપણી સાથે સંવાદદાતા હાર્દિક જોડાઈ ગયા છે. હાર્દિક, આજે ટેન્કરને ઉતારવા માટેની તજવીજ હાથ ધરાઈ છે, કેવા પ્રકારની તૈયારીઓ?
બિલકુલ, જો આ ટેન્કરની આપણે જો વાત કરવામાં આવે તો ટેન્કરના માલિક વગર વાકે છેલ્લા કેટલા સમયથી તંત્રને આ છેડેથી પેલા છેડે પીસાઈ રહ્યા છે અને તેમના દ્વારા છેવટે એવું કહેવામાં આવ્યું હતું કે કાં તો મારું ટેન્કર કાઢી આપો, કાં તો પછી નદીમાં પાડી આપો. ત્યારે તંત્ર દ્વારા આ ટેન્કર જે છે તે કાઢવા માટે કવાયત જે છે તે શરૂ કરવામાં આવી છે. સિંગાપુરથી આવેલા ત્રણ એન્જિનિયર તથા મરીન ઇમરજન્સી ટીમના જે અધિકારીઓ છે, કર્મચારીઓ છે, તેઓ સ્થળ પર પહોંચ્યા છે અને પ્રથમ બલૂન જે છે તે ટ્રકની નજીક લાવવામાં આવ્યું છે. દ્રશ્યમાં પણ જોઈ શકાય છે કે બ્રિજની બહાર ઓપરેશન માટે એક ટેન્ટ જે છે તે તૈયાર કરવામાં આવ્યો છે. તમામ સેફ્ટીના સાધનો અને ટેકનિકલ સામાન ટ્રક પાસે પહોંચાડવામાં આવ્યા છે અને ટ્રકની પાછળ લાંબા દોરડા તથા હવા વગરના જે સ્પેર બલૂન છે તે પણ તૈયાર કરવામાં આવે છે. લગભગ હજી પણ ચોવીસ થી અડતાલીસ કલાક જેટલો સમય જે છે તે લાગી શકે છે, પરંતુ તંત્ર દ્વારા વહેલી તકે આ જે ટેન્કર છે તેને બહાર કાઢવામાં આવે અને તેના માલિકને સુપ્રત કરાય તે પ્રકારના પ્રયત્નો જે છે તે અત્યારે હાથ ધરવામાં આવી રહ્યા છે. જી.
જી.